નમસ્કાર મિત્રો, gujju health journey માં તમારું સ્વાગત છે. આજના સમયમાં સાંધાનો દુખાવો, કમરનો દુખાવો, ઘૂંટણની તકલીફ કે સ્નાયુઓમાં ખેંચાણ થવી એ એક સામાન્ય સમસ્યા બની ગઈ છે. આ તકલીફોમાંથી રાહત મેળવવા માટે આપણે બજારમાં મળતા મોંઘા તેલ કે ટ્યુબ પાછળ હજારો રૂપિયા ખર્ચીએ છીએ, પરંતુ ઘણીવાર તેનાથી કાયમી ફાયદો થતો નથી. આ મોંઘા ઉત્પાદનોમાં રહેલા કેમિકલ્સ ક્યારેક ત્વચાને નુકસાન પણ પહોંચાડે છે. તેના બદલે રસોડામાં રહેલી કુદરતી વસ્તુઓનો ઉપયોગ કરીને બનાવવામાં આવેલું આ આયુર્વેદિક તેલ માત્ર સસ્તું જ નથી, પરંતુ અત્યંત અસરકારક પણ છે. આ તેલ ઘૂંટણ, એડી, ખભા કે કમરના કોઈ પણ પ્રકારના દુખાવાને જડમૂળથી દૂર કરવાની ક્ષમતા ધરાવે છે અને તેની કોઈ આડઅસર પણ નથી. આજ સુધી હજારો રૂપિયા તમે દર્દ નિવારક તેલ પર ખર્ચ કરી દીધા હશે. તો આપણી બોડીમાં ક્યાંય પણ પેન હોય, શોલ્ડરમાં પેન હોય, જોઈન્ટ પેન હોય કે પછી ઘૂંટણમાં દુખાવો હોય, એડીમાં દુખાવો હોય, ખભામાં દુખાવો હોય, ક્યાંય પણ બોડી પેન હોય તો આપણે ઉપયોગ કરીએ છીએ ઓઇન્ટમેન્ટનો અથવા તો કોઈ પેન રિલીફ ઓઇલ માર્કેટમાંથી ખરીદીને લાવીએ છીએ, જે ખૂબ જ વધારે મોંઘું આવે છે અને તેને આપણે વાપરીએ છીએ. તો ક્યારેક ક્યારેક તો તે થોડો ઘણો ફાયદો કરે છે, પરંતુ મોંઘું ખૂબ વધારે હોય છે. અને ક્યારેક ક્યારેક એવું પણ થાય છે કે માર્કેટમાંથી તેલ આપણે લાવીએ છીએ, પરંતુ બિલકુલ પણ અસર નથી કરતું અને પૈસા પૂરેપૂરા વેડફાઈ જાય છે. તો તમને આજે હું ઘરમાં બનાવતા શીખવવાની છું. આજે હું એક એવું તેલ જે ખૂબ જ વધારે ઇફેક્ટિવ છે. ઇનફેક્ટ આનાથી તમારી જે દુખાવાની સમસ્યા છે તેની બિલકુલ રજા થઈ જશે અને તમે આને ઘરમાં બનાવી લો. ઘરના જ સામાનથી બનશે, કિચનના ઇન્ગ્રીડિયન્ટ્સથી બનશે, ખાવાની વસ્તુઓથી બનશે. તો આ નુકસાન તો બિલકુલ પણ નથી કરવાનું. આને બાળકો, મોટા, વૃદ્ધો બધા લોકો લગાવી શકે છે. આના બેનિફિટ ખૂબ વધારે છે. એક તો આ તમારી જે માંસપેશીઓ છે, એ જોઈન્ટ છે, તેને ખૂબ વધારે મજબૂત બનાવશે અને જે દુખાવો હશે, સોજો હશે તેને પણ ઓછો કરવામાં મદદ મળશે. આને બાળકોની માલિશ માટે પણ તમે ઉપયોગ કરી શકો છો. શિયાળામાં જો તમને ખૂબ વધારે બોડી પેન રહે છે, ક્યાંય પણ દુખાવો રહે છે, તો આને આરામથી માલિશ માટે પણ ઉપયોગ કરી શકાય છે. આને પૂરી બોડી પર લગાવી શકો છો. સારી રીતે તમે માલિશ પણ કરી શકો છો તડકામાં બેસીને, અને તમે આને પર્ટિક્યુલર એક જગ્યા પર પણ લગાવી શકો છો. જેમ કે જો તમારા પગમાં દુખાવો છે તો ત્યાં તમે લગાવી દીધું, ખભામાં દુખાવો છે, તમારા ઘૂંટણમાં દુખાવો છે ત્યાં તમે લગાવો, જ્યાં પણ તમને દુખાવાની પ્રોબ્લેમ હોય.
ત્યાં તમે તેલથી સરસ માલિશ કરી શકો છો. તમારા દુખાવો બિલકુલ ગાયબ થઈ જશે. તો ચાલો આ તેલને બનાવી લઈએ. આના માટે એક પેન કે કોઈ પણ વાસણ લઈને તેમાં શુદ્ધ સરસવનું તેલ લેવાનું છે. અડધા કપ જેટલું તમારે સરસવનું તેલ લેવાનું છે. જેટલી ક્વોન્ટિટીમાં પણ તમે તેલ બનાવીને રાખવા માંગતા હોય, જો લાંબા સમય સુધી સ્ટોર કરવા માંગો છો તો વધારે ક્વોન્ટિટીમાં લઈ લો, બાકી ઓછું પણ લઈ શકો છો. તો મેં લગભગ અહીંયા અડધા કપ જેટલું તેલ લઈ લીધું સરસવનું. અને હવે આમાં કેટલીક વસ્તુઓ આપણે બીજી પણ એડ કરીશું, જે આ પેન રિલીફ ઓઇલને ખૂબ વધારે ઇફેક્ટિવ બનાવી દેશે. તો સૌથી પહેલું આપણું ઇન્ગ્રીડિયન્ટ્સ છે અહીંયા ગાર્લિક, જેને લસણ કહીએ છીએ. અહીંયા મેં લગભગ બે ટેબલ સ્પૂન જેટલું ઝીણું સમારેલું લસણ એડ કરી દેવાનું છે. અને આનાથી જે આપણી દુખાવાની પ્રોબ્લેમ છે એ ક્યાંય પણ તમને પેનની જેમ પ્રોબ્લેમને છે તે બિલકુલ ખેંચી લેશે જે લસણ હોય છે. હવે બીજું આપણું ઇન્ગ્રીડિયન્ટ્સ છે એક ચમચી જેટલા મેથી દાણા. મેથી દાણા એ જ છે જે આપણા અથાણામાં વગેરેમાં ઉપયોગ કરીએ છીએ, અથવા તો કોળાનું શાક આપણે બનાવીએ છીએ તો તેને વઘાર કરીએ છીએ. સાથે અહીંયા અડધી ચમચી આપણે અજમો ઉપયોગ કરીશું. અજમો પણ દુખાવાને ઓછો કરવામાં ખૂબ વધારે હેલ્પફુલ હોય છે. કેવો પણ સોજો હોય, ઇન્ફ્લેમેશન હોય, તેને ઓછો કરવામાં ખૂબ જ હેલ્પફુલ હોય છે. તો આ ત્રણેય વસ્તુઓ આપણે તેલમાં નાખી દીધી. મિત્રો, આને એકદમ ધીમી ફ્લેમ પર આપણે તેલને પકાવીશું. સારી રીતે તેલને તમે લગભગ સાતથી આઠ મિનિટ સુધી અથવા તો દસથી બાર મિનિટ સુધી પણ આ તેલને સારી રીતે પકાવી શકો છો. ત્યાં સુધીમાં સારી રીતે પાકી જતું હોય છે. અને આના પાકવાની ઓળખ એ છે, જે લસણ છે ને પોતાની જાતે જ ધીમા તાપે પાકતા પાકતા બિલકુલ બ્રાઉન થઈ જશે. ત્યાર પછી ગેસ તમે બંધ કરી દેજો, તેલને ઠંડુ થવા દેજો કમ્પ્લીટલી, અને ત્યાર પછી ગાળીને ભરીને તમે રાખી શકો છો. અને આના પછી તેલને લગાવવું કેવી રીતે, ક્યારે ક્યારે લગાવવું, કેવી રીતે લગાવવું એ પણ આપણે જાણીશું. તો મિત્રો, આ તેલને ગાળીને તમારે કાચની કે પ્લાસ્ટિકની બોટલમાં ભરીને રાખી દેવાનું છે. જ્યારે પણ તમે તેલ લો તેને હલકું ગરમ કરી લો અને ત્યાર પછી અપ્લાય કરો. જો ઉનાળાની સિઝન છે તો તમારે આને ગરમ કરવાની બિલકુલ પણ જરૂર નથી. આરામથી આને એમ જ તમે ઉપયોગ કરી શકો છો. બાકી જો તમે આને હલકું ગરમ કરી લેશો, જેમ કે જો ખૂબ વધારે ઠંડુ છે તેલ અને મોસમ પણ ઠંડુ છે, વરસાદની મોસમ, તો હલકું ગરમ કર્યા પછી જ તમે આને ઘૂંટણ પર સારી રીતે માલિશ કરજો. આને ધીરે ધીરે, અથવા તો જોઈન્ટ પેન છે, જો તમને ક્યાંય પણ દુખાવો છે તો જ્યાં પણ તમારે લગાવવાનું છે ત્યાં આ તેલ લઈને સારી રીતે તમે માલિશ કરો. તમે જોશો થોડા સમયમાં તમને ખૂબ વધારે ઇમ્પ્રુવમેન્ટ જોવા મળશે અને ધીરે ધીરે તમારો જે દુખાવો છે બિલકુલ ચાલ્યો જશે. લગભગ સાત દિવસની અંદર તમને ખૂબ વધારે દુખાવામાં ફરક લાગશે અને હું કહી શકું છું તમને લગભગ સિત્તેરથી એંસી ટકા તમને દુખાવામાં રાહત અનુભવાશે.
જે ખૂબ સારું રિઝલ્ટ છે. ક્યારેક તમને એંસી ટકા રિઝલ્ટ પણ મળી શકે છે. મિત્રો, આ તેલને બાળકો, મોટાઓ, વૃદ્ધો કોઈ પણ લોકો ઉપયોગ કરી શકે છે. દુખાવા માટે પણ ઉપયોગ કરી શકાય છે. અને ક્યારેક ક્યારેક શું થાય છે કે જ્યારે પણ તમને તાવ આવીને ઉતરે છે ત્યાર પછી આપણી બોડીમાં ખૂબ વધારે પેન થઈ જાય છે, તો ત્યાર પછી પણ આ તેલની સારી રીતે માલિશ કરી શકો છો પૂરી બોડી પર, અને માલિશ કર્યાના એક કલાક પછી તમે નાહી શકો છો. શિયાળા માટે તો આમ પણ આ તેલ ખૂબ જ સરસ છે અને માલિશ માટે સાથે દરેક મોસમમાં, ઉનાળાની સિઝનમાં અથવા તો વરસાદની મોસમમાં દુખાવા માટે ખૂબ સારું છે. હવે જુઓ, સાથે સાથે હું તમને એક નુસ્ખો પણ જણાવી દઉં. શરદી ઉધરસ માટે તેલ તમારે લેવાનું છે, લગભગ અહીંયા અડધી ચમચી જેટલું મેં સરસવનું તેલ લેવાનું છે અને લસણવાળું સરસવનું તેલ લઈ લેવાનું છે. ત્યાર પછી તેમાં થોડું મીઠું નાખી દેવાનું છે. તમે ઈચ્છો તો સિંધવ મીઠું પણ નાખી શકો છો. બંનેને સારી રીતે સરસ મિક્સ કરી અને આ તેલને હલકું ગરમ કરી તમારે પૂરી રીતે પોતાની છાતી પર લગાવવાનું છે. જે લોકોને કફ જમા થઈ જાય છે છાતીમાં, તો તે લોકો પણ આ ખૂબ જ સરસ નુસ્ખો અપનાવી શકે છે. આ રીતે જો તમે છાતી પર સારી રીતે આની માલિશ કરી લેશો સૂતી વખતે અને આ તેલ લગાવીને તમારે નુસ્ખાને અપ્લાય કરીને સારી રીતે ઓઢીને સૂઈ જવાનું છે, તો રાત્રે લગાવશો તો ખૂબ સારું. અને ત્યાર પછી તમે જોશો તમારો જે ગળફો છે એ ધીરે ધીરે ઓગળીને બહાર આવી જશે, તો ખૂબ વધારે ફાયદો કરે છે. તો મિત્રો, આ રીતે ઘણી રીતે તમે આ તેલનો ઉપયોગ કરી શકો છો. પેન રિલીફ ઓઇલ પણ કહી શકો છો. આ આયુર્વેદિક તેલ માત્ર સાંધાના દુખાવા પૂરતું મર્યાદિત નથી, પરંતુ તે શરદી અને ઉધરસ જેવી મોસમી બીમારીઓમાં પણ અકસીર ઇલાજ સાબિત થાય છે. ખાસ કરીને નાના બાળકોને જ્યારે શિયાળામાં છાતીમાં કફ જામી જાય અથવા નાક બંધ થઈ જાય ત્યારે આ તેલને નવશેકું ગરમ કરી તેની માલિશ કરવાથી અદ્ભુત રાહત મળે છે. આ એક એવું ઘરેલું ઓલ ઇન વન તેલ છે જે તમારા ઘરના દરેક સભ્યની તંદુરસ્તી જાળવવામાં મદદ થશે. બજારના કેમિકલયુક્ત ઉત્પાદનો પાછળ પૈસા ખર્ચવાને બદલે આજે જ આ શુદ્ધ અને ગુણકારી તેલ ઘરે બનાવો અને તેની અસર જાતે અનુભવો. આ તેલનો ઉપયોગ કર્યા પછી તમારા જે પણ અનુભવો હોય તે અમારી સાથે ફીડબેક રૂપે જરૂર શેર કરજો, કારણ કે તમારા પ્રતિસાદ અમને વધુ સારા નુસ્ખા લાવવા માટે પ્રોત્સાહિત કરે છે. જો તમને આ માહિતી ઉપયોગી લાગી હોય અને તમે આવા જ ઘરગથ્થુ રામબાણ ઇલાજો વિશે જાણવા માંગતા હોય તો આ વિડીયોને ચોક્કસથી લાઇક કરજો. તમારા મિત્રો અને પરિવારજનો સાથે આ ઉપયોગી માહિતીને વધુમાં વધુ શેર કરજો, જેથી તેઓ પણ મોંઘા તેલના ખર્ચામાંથી બચી શકે અને કુદરતી રીતે સ્વસ્થ રહી શકે. આવી જ અવનવી હેલ્થ ટિપ્સ અને ઘરેલું નુસ્ખાઓ સૌથી પહેલાં જોવા માટે અમારી ચેનલને અત્યારે જ સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવવાનું ભૂલશો નહીં. તમારો સાથ અને સહકાર અમારા માટે ખૂબ કિંમતી છે. સ્વસ્થ રહો, મસ્ત રહો. આભાર.